સાથે અન્ય સમાચારો પર નજર કરીએ. મુખ્યમંત્રી Bhupendra Patel નીતિ આયોગની બેઠક માટે Delhi જશે. મુખ્યમંત્રી Bhupendra Patel આજે સાંજે Delhi જવા રવાના થશે. આવતીકાલે Delhi ખાતે મળશે નીતિ આયોગની બેઠક. નીતિ આયોગના ગવર્નિંગ કાઉન્સિલની 9મી બેઠક આવતીકાલે યોજાશે. પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં નીતિ આયોગની બેઠક મળવા જઈ રહી છે. નીતિ આયોગની બેઠકમાં તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓ હાજરી આપશે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ Delhi જવા રવાના થશે. સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિતલ, નીતિ આયોગની 9મી બેઠક મળવા જઈ રહી છે, આવતીકાલે બેઠક છે, શું વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓને નીતિ આયોગની બેઠકમાં આવતીકાલે બોલાવવામાં આવ્યા છે. એ અંતર્ગત રાજ્યના મુખ્યમંત્રી Bhupendra પટેલને પણ નીતિ આયોગની બેઠકમાં બોલાવવામાં આવ્યા છે અને સ્વાભાવિક છે તેઓ આજે નીતિ આયોગની બેઠકમાં જવા માટે Delhi રવાના થશે. ખૂબ મહત્વની બેઠક છે. સાથે સાથે જોવા જઈએ તો Delhi જ્યારે મુખ્યમંત્રી જઈ રહ્યા છે ત્યારે શક્યતા એ પણ જોવામાં આવી રહી છે કે પ્રધાનમંત્રી સાથે પણ તેઓની મુલાકાત થશે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની સાથે પણ મુખ્યમંત્રીની મુલાકાત થાય તેવી શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. જી.
બિલકુલ હિતલ, આભાર આપનો તમામ જાણકારી માટે. તો આવતીકાલે Delhi ખાતે મળશે નીતિ આયોગની બેઠક. પીએમ મોદીની અધ્યક્ષતામાં નીતિ આયોગની બેઠક મળવા જઈ રહી છે, જેમાં તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓ હાજરી આપે છે. ત્યારે આજે CM Bhupendra Patel પણ આ બેઠકમાં હાજરી આપવા માટે Delhi જવા રવાના થશે.